Hello friends, જય માતાજી. હું છું ધર્મિષ્ઠા પરમાર. સ્વાગત છે તમારું ધર્મી સિમ્પલ રેસિપીમાં. આજે આપણે બનાવીશું વોશિંગ મશીનમાં વેફર. બાફવાની કે સૂકવવાની કોઈપણ જાતની ઝંઝટ કર્યા વગર એકદમ ઇન્સ્ટન્ટ રીતે પંદર મિનિટમાં તૈયાર થઈ જતી આપણે આજે વેફર બનાવીશું. તો એકદમ ક્રિસ્પી અને બજાર જેવી એકદમ ટેસ્ટી એવી વેફર બનીને તૈયાર થશે. તમે જોઈ શકો છો એનો અવાજ પણ એકદમ કુરકુરો છે અને એકદમ એકદમ ક્રિસ્પી એવી વેફર આપણી ફટાફટ બનીને તૈયાર થશે. તો અહીંયા મેં એના માટે એક કિલો જેવા બટેકા લીધા છે, એટલે પાંચ નંગ જેવા બટેકા છે. તો બટેકા આપણે આવા મોટી સાઇઝના લેવાના છે. અત્યારે જે સિઝનમાં નવા બટેકા મળે છે એ બટેકા લેવાના છે. તો એની આવી પાતળી સાલ હોય એવા અને આમ થોડા ભરાવદાર હોય ને એવા બટેકા આપણે લેવાના છે. તો આપણે એને સારી રીતે ધોઈને એની આપણે છાલ ઉતારી લઈશું. તો વીડિયો શરૂ કરતાં પહેલાં મારી તમને એક રિક્વેસ્ટ છે, જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય કાં તો પહેલી વખત આવ્યા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકોન બટનને પણ જોડે પ્રેસ કરજો, જેથી મારી નવા નવા વીડિયો તમને ની નોટિફિકેશન તમને મળતી રહે. અને લાઇક કરવાનું તો ભૂલતા જ નહીં અને જો તમને વીડિયો ગમ્યો હોય તો શેર પણ જરૂર કરી દેજો. તો આ રીતે બટાકા છોલ્યા પછી એને પાણીમાં મૂકી રાખવાના છે અને જે આવું વેફર પાડવાનું મશીન હોય છે એ લેવાનું છે. એમાં તમે સાદી વેફર અને એક ડિઝાઇનવાળી વેફર બંને પાડી શકો છો, પણ હું અત્યારે સાદી વેફર પાડવાની છું. તો આ સાદી વેફર હું ફટાફટ એને આમ બટેકો ઊભો રાખીને એને આપણે આ રીતે પાડી લેવાની છે. વાગે ના એનું ખાસ ધ્યાન રાખવાનું છે. બને એટલી પતલી આપણે આ વેફર બનાવવાના છે. તો આ રીતે તમારે ઘસતું જવાનું છે અને વેફર બનાવતું જવાનું છે. તો અત્યારે મેં બે બટેકાની વેફર બનાવવાની છું. તો આ રીતે આપણે બધી સ્લાઈસ પાડી લઈશું. ત્યારબાદ આ બધી સ્લાઈસને આપણે પાણીમાં એડ કરવાની છે અને એને બે ત્રણ વખત પાણીથી ધોઈ લેવાની છે. તો ખાસ ધ્યાન રાખવાનું કે ત્રણ વખત ધોવાની છે અને આટલી પતલી સ્લાઈસ આપણે બનાવવાની છે. જો તમે જોઈ શકો છો મારી આંગળીઓ પણ એની આરપાર દેખાઈ શકે છે. તો આવી આપણે વેફર પતલી બનાવવાની છે. તો આપણે આ રીતે સારી રીતે ધોઈ લઈશું અને એક બીજા વાટકામાં કાઢી લઈશું. હવે એમાં આપણે બેથી ત્રણ ટીપા જેટલા લીંબુનો રસ એડ કરશું, જેથી લીંબુનો રસ એ અંદરનો મેલ કાપવામાં મદદરૂપ કરે છે. એ બે મિનિટ રાખ્યા પછી આપણે એક કોટનનો દુપટ્ટો લેવાનો છે. દુપટ્ટામાં ખાસ એ ધ્યાન રાખવાનું છે કે એનો કલર ન નીકળતો હોવો જોઈએ. તો આ રીતે પાથરીને એમાં આપણે પેલી જે વેફર બનાવી હતી એ અંદર એડ કરશું. બરાબર પાણી નીચોઈને આપણે આ વેફર બધી આ દુપટ્ટામાં એડ કરી દઈશું. તો કોટનનો દુપટ્ટો લેવાનો છે, તમારે કોઈપણ કોટનનો દુપટ્ટો હોય એ લેવાનો છે. હવે એને આપણે આમ ભેગો કરીને એની ગાંઠ વાળી લઈશું.
તો એક ફીટ ગાંઠ આપણે વાળીને તૈયાર કરી દેવાનો છે આ રીતનું. હવે આપણે વોશિંગ મશીન બાજુ જઈશું. તો અહીંયા વોશિંગ મશીન ખોલીને અંદર એ દુપટ્ટો આપણે એડ કરી દઈશું અને ઢાંકીને એને આપણે જે મશીન ચાલુ કરી અને જે ડ્રાય કરવાનું બટન હોય છે, જેને સ્પ્લિટ કહેવાય છે, એ બટન આપણે દબાવીશું. તમે જોઈ શકો છો આ બટન આપણે દબાવવાનું છે અને એને ઓન કરી દેવાનું છે. તો જુઓ છો આઠ મિનિટનો સમય અહીંયા બતાવી રહ્યો છે, એટલે આપણું હવે મશીન ચાલુ થઈ ગયું છે. તો અંદર તમે જોઈ શકો છો બધું ગોળ ગોળ ફરે છે, એટલે આ બધું ડ્રાય થાય છે અંદરની વેફર આપણી. તો આઠેક મિનિટ જેવો સમય પૂરો થઈ ગયો છે. તમે જોઈ શકો છો મશીનમાં દેખાઈ રહ્યું છે કે સમય એનો પૂરો થઈ ગયો છે. હવે મશીનને ઓફ કરી દઈશું અને એનું ઢાંકણ ખોલી આપણે જે અંદર વેફર મૂકી હતી એનો દુપટ્ટો કાઢી લઈશું. હવે આપણે આ દુપટ્ટો ખોલીને જોઈશું તો અંદરની બધી વેફર આપણી એકદમ સરસ ડ્રાય થઈ ગઈ છે, એકદમ સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો સહેજ પણ ભીનાશવાળી છે નહીં, એકદમ કોરી પડી ગઈ છે આ વેફર આપણી. તો આ રીતે કોરી પડી જાય ત્યારબાદ આપણે એક વાટકી લેવાનું છે અને એમાં પાણી એડ કરવાનું છે અને પાણીમાં એક ચમચી જેટલું મીઠું એડ કરીને આપણે આને મિક્સ કરી દેવાનું છે. ત્યારબાદ સાઈડમાં મેં ગેસ પર તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો આપણી વેફર જે બનીને તૈયાર થઈ ગઈ છે એ અંદર આપણે આની અંદર એડ કરશું. તેલ એકદમ ગરમ હોવું જોઈએ અને હાઈ ફ્લેમ પર આપણે આ વેફર તળવાની છે. તો એકદમ ધુમાડા નીકળે એ પ્રમાણેનું તેલ આપણે ગરમ રાખવાનું છે. હવે થોડી વેફર આપણી ફ્રાય થાય એટલે પેલું મીઠાવાળું પાણી અંદર એડ કરીને એકદમ કડક અને ક્રિસ્પી ના થાય ત્યાં સુધી એને તળી લેવાની છે. તો છે ને એકદમ પંદર મિનિટમાં બનીને તૈયાર એવી આપણી આ વેફર જોતાં જ ખાવાનું મન થઈ જાય અને જ્યારે પણ ખાવી હોય તો ત્યારે ફટાફટ બનાવી દેવાય એવી આ વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ રીતે આપણે બધી વેફરને ફ્રાય કરી લઈશું. તો અત્યારે બોર્ડની એક્ઝામ પણ આવી રહી છે, તો છોકરાઓને નાસ્તામાં સ્કૂલમાં ભરી આપવા માટે પણ આ ફટાફટ બની જતી એવી વેફર તૈયાર છે. તો તમે આને બનાવીને સ્ટોર પણ કરી શકો છો. એરટાઈટ ડબ્બામાં ભરીને એને તમે મહિના સુધી એવી ને એવી ક્રિસ્પી રહે છે. તો તમે આ રીતે જરૂરથી બનાવજો. બહારના પડીકા ખાવા એના કરતાં આ રીતે ઘરે જ હેલ્ધી અને હાઇજેનિક એવી વેફર આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આને આપણે બહાર કાઢીને સર્વ કરી લઈશું.
તમે જોઈ શકો છો, એકદમ ક્રિસ્પી એવી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. એકદમ કુરકુરી અને ક્રિસ્પી, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી આપણી આ વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો ઉપર હવે એની પર આપણે કશ્મીરી લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી લઈશું ઉપર. અને તમે જોઈ શકો છો, એકદમ પતલી અને ક્રિસ્પી, જો અડતા તૂટી જાય અને એનો ભૂક્કો પણ એકદમ આસાનીથી થઈ જાય એવી એકદમ ક્રિસ્પી આપણી વેફર બનીને તૈયાર થઈ ગઈ છે. તો જ્યારે તમારે ખાવું હોય ત્યારે ઉપર કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીને તમે ખાઈ શકો છો. તો તમને મારી આ રેસીપીનો વીડિયો કેવો લાગ્યો મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. અને હા, જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જાવ નવી વાનગીઓ જોવા માટે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો. તો ત્યાં સુધી ખાવા પીવાને જલસા કરો. જય માતાજી.